અમે તળાવ તરફ હાલતા થઈ છે.
તો હાલો મિત્રો, દાદાના દર્શન કરી લીધા. વસ્તુ એક દેખાડું કે ચાલો. જય માતાજી મિત્રો. તો હાલો, આજ આપણે જવું છે ડુંગરપુર હનુમાન દાદાએ, જેથી આપણે ના જઈને હનુમાન દાદાના દર્શન કરવી. અને આ મિત્રો શનિવાર રહ્યા છે, તો ચાલો આપણે ડુંગરપુર હનુમાન દાદાએ પણ. હા, તો હાલો દોસ્તો, આપણે ઓલરેડી ડુંગરપુર હનુમાન દાદાએ પૂગી ગયા છે. તો જો તમને પણ આ ગેટ દેખાતો હશે હનુમાન દાદાનો. તો ચાલો અંદર જઈને હનુમાન દાદાના દર્શન કરવી. ચાલો દોસ્તો, આ ડુંગરપુર હનુમાન દાદા હનુમાન દાદા છે. તો જય હનુમાન દાદા, તમે પણ દર્શન કરી લો. અને આ બધી જગ્યા જો તમે, બહુ મજા આવે એવી છે. અને તમે આ જોવો કે આ નાની નાની શંકર ભગવાનની શિંગલી શિવલિંગ બનાવેલી છે. અને જો તમે આ દ્રશ્ય બધું. મિત્રો, દાદાના દર્શન કરી લીધા છે અને આમાં ફરતી કોઈ આટો માર્યો, મજા આવે. તમને એક અનોખી વસ્તુ એક દેખાડું કે ચાલો તમને જો આ સસલા જોવો તમે, આ એક જોવો બધા એ સરખા સફેદ એમ મજા જ આવ્યા રાખે. તમે જોવો આ સસલા જોવો, જો આ જગ્યામાં કેટલા સસલા છે એમ, કેવા શાંતિથી બેઠા છે.
ચાલો તો હવે અમે અહીંયા હનુમાન દાદાના દર્શન કર્યા અને બગીચામાં બધી ફર્યા, મજા આવી. તો હવે એક અહીંયા નજીકમાં આલમસાગર ડેમ છે અને પાણી ને વાતાવરણ બધી મજા આવે એવું છે, લોકેશન સારું છે. તો ત્યાં જઈને તમને
ના
અમે તળાવ તરફ હાલતા થઈ છે.
બધી
તો હાલો હવે તમને પણ બતાડીએ.
હા, તડકો પણ છે, ના જઈને હાથ પગ ધોઈશું અને મજા આવશે.
હાલો તો મિત્રો, અહીંયા ફાઇનલી આપણે પહોંચી ગયા છે તળાવે હવે. તો હાલો હા તો મારીએ હવે.
નાવી.
અહીંયા તો પણ નાવાનું મન થાય છે, પણ મને નાતા આવડતું નથી ધોતા, એટલે આપણે આમાં હાથ પગ ધોઈશું. અમે તડકો બહુ છે,
મજા આવે એવું પાણી છે.
પાણી જુઓ તમે, બહુ મજા આવે. ઘણા માણસો નાય છે, પણ અમે હાથ પગ ધોવાના છીએ. સાથે અમારે બીજા કપડાં નથી, નકર નાઈ લે તમે.
અરે એમાં નો હલાય, તને આવડે કરતા?
અહીંયા તો ભાઈ મજા આવે એવું છે જ ને.
ઝૂમ કરતો નથી, ઝૂમ
થાય કરજે કે એને કરે.
તારે તારે કરે ને. ઓ હોય મોટા માછલા, આમાં મોટા મોટા માછલા છે, પણ તમને દેખાય તો થાય હવે. હાથ જેવડા કાઢે તો ઓલા પણ
હમ
આમાં કાંઈક મમરા લાવ્યો.
તો હાલો દોસ્તો, અમે અહીંયા ફરવા આવ્યા હતા. પહેલાં હનુમાન દાદાએ ગયા, ત્યાંથી અહીંયા બાખલવડના તળાવે આવ્યા હતા. અહીંયા પણ બહુ મજા આવી. જેથી હવે અમે અહીંયા બ્લોગ અમારો વિડીયો પૂરો કરવી છે.
તો કેવો લાગ્યો તમને અમારો આ વિડીયો?
હા, તો જે તમને આ વિડીયો કેવો લાગ્યો એવો અમને કમેન્ટમાં જણાવજો.
તો બોલી તો લાઈક
તો તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો.
લાઈક કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
જય માતાજી.